ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે નવમા ચેપ્ટરનું સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. છેલ્લે આપણે અંગ્રેજી મહિનાઓના નામ જોયા હતા. મેં દરેક વિદ્યાર્થી મિત્રોને અંગ્રેજી મહિનાના નામ મોઢે કરવાના કીધા હતા. તો આપણા અંગ્રેજી મહિનાઓના નામ January, February, March, April, May, June, July, August, September, October, November, December. બરાબર છે? તો શોધવા માટે કેલેન્ડર જુઓ. હવે નીચેના આપણે સવાલ જવાબ જોવાના છે. વર્ષનો પ્રથમ મહિનો કયો છે? તો આપણે ઉપર જોઈ ગયા તેમ વર્ષનો પ્રથમ મહિનો કયો છે? તો જાન્યુઆરી. કયો છે પ્રથમ મહિનો? જાન્યુઆરી. એટલે આપણે અહીંયા લખીશું જાન્યુઆરી. બરાબર છે? માર્ચ પછીનો કયો મહિનો આવે છે? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ. કયો મહિનો આવે છે? તો એપ્રિલ મહિનો. એટલે આપણે અહીંયા લખીશું એપ્રિલ મહિનો. બરાબર છે? ઓગસ્ટ પહેલાં કયો મહિનો આવે છે? તો ઓગસ્ટ પહેલાં આપણે January, February, March, April, May, June, July, August. એટલે એની આગળ કયો મહિનો આવ્યો? તો જુલાઈ મહિનો. કયો મહિનો આવ્યો? જુલાઈ મહિનો. બરાબર? વર્ષનો છેલ્લો મહિનો કયો? તમને ખબર છે વર્ષનો છેલ્લો મહિનો કયો છે? ડિસેમ્બર. કયો મહિનો છે? ડિસેમ્બર. ચાલો, લખાઈ ગયું બધાનું? વર્ષનો પ્રથમ મહિનો કયો છે? જાન્યુઆરી. માર્ચ પછીનો કયો મહિનો આવે? તો કે એપ્રિલ. ઓગસ્ટ પહેલાં કયો મહિનો આવે? જુલાઈ. વર્ષનો છેલ્લો મહિનો કયો? ડિસેમ્બર. ચાલો આગળ જોઈએ. હવે આપણે ફેબ્રુઆરી અલગ છે. જો અહીંયા શું કીધું છે કે ફેબ્રુઆરી મહિનો અલગ છે. ચાલો નીચે આપણને એક એ આપ્યું છે તે ગાય આપણે. 30 દિવસના મહિના 4, 60 મહિના પર 31નો ભાર. ફેબ્રુઆરી સૌથી નાનો માસ, કૂટકો લગાવે કોઈ કોઈ વાર. જો 30 દિવસના કેટલા મહિના છે? 4 મહિના. કેટલા મહિના છે? 30 દિવસના 4 મહિના. 60 મહિના 31 દિવસના છે. 60 મહિનાની અંદર 31 દિવસ આવે છે. ફેબ્રુઆરી સૌથી નાનો, કારણ કે ફેબ્રુઆરીમાં 28 કે 29 દિવસ આવે છે. કૂટકો લગાવે કોઈ કોઈ વાર. હવે એના પછી લાંબા મહિનામાં 31 દિવસ અને ટૂંકા મહિનાને 30 દિવસ. જે લાંબા મહિના હોય એટલે કે 31 દિવસના લાંબા મહિના અને ટૂંકા મહિનામાં 30 દિવસ. ચાલો હવે આગળ જોઈએ. કેલેન્ડર જુઓ અને શોધો.
કયા મહિનાઓને 30 દિવસ હોય છે? કયા મહિનાઓને 30 દિવસ હોય છે? તો આપણા હાથ, આપણા જે હાથ છે, જો અહીંયા તમને છોકરીનું ચિત્ર જે આપ્યું છે, આ ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ હાથની જે આ હથેળી છે, આપણી આંગળાઓ, તેની પર જે આપણા ઉપરના ટેકરા આવે છે, ઉપરના જે ટેકરા પર જે મહિનો આવે તેના 31 દિવસ અને જે ખાડામાં આવે ને તેના 30 દિવસ. જો દરેક વિદ્યાર્થી મિત્રો પોતાના હાથની ઉપર એ મહિનાઓ કરી શકો છો કે હાથને આમ કરીને મુઠ્ઠી વાળી દેવો, જે ટેકરા પર આવે, દાખલા તરીકે અહીંયા ટેકરો છે આ આંગળીવાળો, એટલે આ ટેકરા પર કયો આવશે? તો કે જાન્યુઆરી. નીચે ખાડામાં કયો આવશે? ફેબ્રુઆરી. બરાબર? એટલે જે ટેકરા પર આવે તેના કેટલા દિવસ કહેવાય? 31 દિવસ. અને જે ખાડામાં આવે તેના કેટલા દિવસ કહેવાશે? તો 30 દિવસ. તો આપણે એ પ્રમાણે કરીએ. જો મેડમ અહીંયા બોલે છે, તમારે કરવાનું. ચાલો, જાન્યુઆરી મહિનો, તો જાન્યુઆરી મહિનો એ ઉપર ટેકરા પર આવ્યો એટલે આપણે જાન્યુઆરીના કેટલા મહિના થયા? 31. બરાબર? ફેબ્રુઆરી, તો ફેબ્રુઆરીના 28 કે 29 આવે એટલે ફેબ્રુઆરી મહિનો પણ નહીં આવે. પછી માર્ચ, માર્ચ ટેકરા પર ગયો એટલે માર્ચના 31. એપ્રિલ, એપ્રિલ ખાડામાં ગયો એટલે એપ્રિલ મહિનાના કેટલા દિવસ કહેવાય? 30 દિવસ. એટલે આપણે અહીંયા લખીએ પહેલાં એપ્રિલ મહિનો, બરાબર? એપ્રિલ એના 30 દિવસ છે એપ્રિલ. પછી મે, મે પાછું ટેકરા પર આવ્યું એટલે નહીં ગણાય. જૂન, જૂન ખાડામાં ગયું એટલે જૂન આવશે. જુલાઈ, જુલાઈ પણ ટેકરામાં ગયું. હવે પાછા આપણે આ બાજુ આવીએ એટલે પાછો ટેકરો આવે. જુલાઈ એટલે ઓગસ્ટ, એટલે ઓગસ્ટના બી 31 ટેકરી તે ઓગસ્ટ પછી આવશે સપ્ટેમ્બર, તો સપ્ટેમ્બરના 30 દિવસ એટલે આપણે અહીંયા લખીશું સપ્ટેમ્બર. એના પછી આવશે ઓક્ટોબર, ઓક્ટોબર ઉપર ટેકરા પર ગયું. નવેમ્બર, નવેમ્બર ખાડામાં ગયું એટલે નવેમ્બરના 30 દિવસ એટલે આપણે અહીંયા નવેમ્બર લખીશું, બરાબર? ડિસેમ્બર, ડિસેમ્બર બી ઉપર ટેકરા પર ગયું એટલે એના 31 દિવસ. તો તમે જોઈ શકો 30 મહિનાની અંદર કયા કયા મહિના આવે? તો કે એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. યાદ રાખજો, 30 દિવસની અંદર કયા મહિના આવે? તો કે એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. આગળ બીજો પ્રશ્ન જોઈએ, કેટલા મહિનાઓને 31 દિવસ હોય છે? તો આપણે ઉપર જોયું તેમ 7 મહિનાઓને, ઉપર જોયું છે ને, 7 મહિનાઓને 31 દિવસ આવે છે. 7 મહિના તો કયા કયા? તો કે January, March, May, July, August, October ને ડિસેમ્બર. થયા ને 7 મહિના? આ 7 મહિનાના 31 દિવસ આવે છે. ચાલો, ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય છે? તો ફેબ્રુઆરીમાં 28 કે 29. કોઈ કોઈ વાર મહિનામાં 28 દિવસ હોય તો કોઈ વાર 29 દિવસ હોય, બરાબર ને?
મે અને જૂનમાં ભેગા થઈને કુલ કેટલા દિવસ થાય? તો મે મહિનાના 31 દિવસ અને જૂન મહિનાના 30 દિવસ, તો બંને ભેગા થઈને કેટલા થશે? તો તમે અહીંયા લખી શકો છો, સરવાળો કર્યો એટલે કેટલો થશે? 61. કેટલા થશે? 61. જુલાઈમાં કેટલા રવિવાર છે? તો તમારે જુલાઈ મહિનાનું કેલેન્ડર કાઢવાનું અને જોવાનું કે એમાં કેટલા રવિવાર છે, તો તેના આધારે તમારે અહીંયા એનો જવાબ લખવાનો રહેશે. 5 કે 4, 4 હોય તો 4 રવિવાર અને 5 હોય તો 5 રવિવાર. તમારા જન્મદિવસે કયો વાર છે? હવે તમારી જન્મ તારીખ કઈ છે, કયા મહિનામાં આવે છે અને કયો વાર આવે છે, તો તમારે અહીંયા વારનું નામ લખવાનું રહેશે. ચલો આગળ જોઈએ આપણે. તમારા ઉનાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ મળે છે? તો આપણને ઉનાળા વેકેશનની અંદર કેટલા દિવસ મળે છે? તો ઉનાળા વેકેશનમાં આપણને 30 કે 35 દિવસનું વેકેશન હોય છે. તો આપણે અહીંયા લખીએ 35 દિવસ. ચાલો હવે શિયાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ તો મળે છે? તો 21 દિવસ. હમણાં જે આપણે શિયાળો એટલે કે દિવાળીનું જે વેકેશન મળે તે કેટલા દિવસનું? 21 દિવસનું. એટલે આપણે અહીંયા લખી શકીએ છીએ 21 દિવસ. આગળ જોઈએ, ક્યાંક ગરમી ક્યાંક ઠંડી. ચાલો,
હું અશરફ છું. હું કાશ્મીરમાં રહું છું.
મોટે ભાગે અહીં વધારે ઠંડો પવન
હોય છે. તે મારા દાંતને કકડાવે છે. મને સૂર્યપ્રકાશ કે આગ નજીક બેસવું ગમે છે. શું કહે છે? હું અશરફ છું ને એ કાશ્મીરમાં રહે છે. ત્યાં મોટે ભાગે શું વધારે પડે છે? ઠંડી. તે ઠંડીના કારણે એને સૂર્યપ્રકાશ અને આગની નજીક બેસવું પડે છે.
હું લક્ષ્મી છું. હું ચેન્નાઈમાં રહું છું. આ દિવસોમાં અહીં ખૂબ જ ગરમી પડે છે. જો હું ખુલ્લા પગે ચાલું તો પગ દાઝે છે. મને તળાવ કિનારે બેસવું ગમે છે. ચાલો, હું રૂબેયા છું. હું મેઘાલયમાં રહું છું. અહીં વરસાદ બંધ જ થતો નથી. સૂર્ય કાળા વાદળની પાછળ સંતાઈ જાય છે. જો તો મેઘાલયની અંદર ખૂબ જ રોજ વરસાદ પડે છે, ખૂબ જ વરસાદ પડે છે ત્યાં, બરાબર? ચાલો, તમે ક્યારેક અનુભવ્યું છે કે તમારા દાંત ઠંડીથી કકરે છે? હા, અનુભવ્યું છે ને? શિયાળામાં જોજો, કોઈક વાર આપણે કશે ગયા તો આપણા દાંત ઠંડીથી કકરે છે, એટલે શું જવાબ આવે? હા. ચાલો, ખુલ્લા પગે ચાલતા તમારા પગ દાઝે છે? હા, ખુલ્લા પગે આપણે ચાલતા હોય તો આપણા પગમાં દાઝે ને ગરમીની અંદર. એક મહિનાનું નામ લખો જેમાં તમે ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો છો. તો હમણાં આપણે શિયાળામાં કોઈ પણ મહિના, દાખલા તરીકે આ નવેમ્બર મહિનાનું આપણે નામ લખીએ કે નવેમ્બર મહિનો, નવેમ્બર છે, ડિસેમ્બર છે, એ મહિનાની અંદર આપણે ખુલ્લા પગે ચાલી શકીએ છીએ. અથવા તો ચોમાસામાં પણ આપણે, ચોમાસામાં તો કદાચ પાણી લીધે કાંકરા વાગી જાય એટલે આપણે હમણાં નવેમ્બર મહિનો જ લખીએ, બરાબર? આગળ જોઈએ આપણે.
ઘણા દિવસ સુધી વરસાદ પડતો તમે ક્યારેક જોયો છે? આપણે જોયો છે ને, કોઈક વાર ચોમાસામાં એક જ ધારો વરસાદ ચાલુ ને ચાલુ જ હોય છે, તો કે હા, બરાબર ને? તમારા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? તો આપણે જૂનમાં તો બહુ ઓછો જોવા મળે છે, એટલે જુલાઈ લખીએ. તો જુલાઈ કે ઓગસ્ટની અંદર સૌથી વધારે વરસાદ પડતો આપણને જોવા મળે છે, બરાબર ને? તમારા વિસ્તારમાં સૌથી ગરમ મહિનો કયો છે? તો આપણે લખી શકીએ છીએ કે એપ્રિલ, મે, બરાબર? મે મહિનાની અંદર આપણને બહુ જ ગરમી પડે છે, એટલે આપણે તમારા વિસ્તારમાં સૌથી ગરમ મહિનો આપણે મે લખીએ છીએ. તમારા વિસ્તારમાં સૌથી ઠંડા મહિના કયા છે? તો ઠંડામાં આપણે અહીંયા કયા મહિના લખી શકીએ? તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, બરાબર ને? કયા કયા મહિના લખી શકાય? તો કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી. ચાલો, આ મહિનાઓમાં બજારમાં કયા ફળો અને શાકભાજી જથ્થાબંધ જોવા મળે છે? લખો અથવા દોરો. જો અહીંયા ગાડી આપણને મે અને જૂન, તો મે અને જૂન મહિનામાં આપણને કયા ફળો ખાવા મળે છે? તો મે અને જૂનમાં આપણે લખી શકીએ છીએ કેરી, તરબૂચ, ટેટી, જામફળ. ચાલો, ભીંડામાં, શાકભાજીમાં ભીંડા, રીંગણ, પરવળ, ટીંડોળા, બરાબર? આ આપણને જોવા મળે છે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં, તો ડિસેમ્બર અને જાન્યુઆરીમાં આપણે દ્રાક્ષ, સીતાફળ, સફરજન, હમણાં સીતાફળ મળે છે ને, સફરજન, નારંગી, બરાબર? શાકભાજીમાં આપણે લખી શકીએ છીએ કે તુવેર ભાજી, પાપડી, બરાબર? આ બધા આપણને ખાવાના મળે છે. તમે પણ તમારી રીતે લખી શકો છો તમારા મમ્મીને પૂછીને કે મે અને જૂન મહિનામાં કયા ફળો અને શાકભાજી આપણે ખાઈએ છીએ, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં કયા ફળો અને શાકભાજી ખાઈએ છીએ. તો તે તમારે અહીંયા મમ્મીને પૂછીને તમારે તમારી રીતે લખવાનું છે. અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. હવે નવા વિડીયોમાં આપણે નવા પાઠ સાથે મળીશું.